ઉચ્છલના જંગલમાં પોલીસ જમાદારની હત્યા કરનાર આરોપીને ઝડપી પાડવામાં પીસીબીને સફળતા મળી હતી. ખૂબ જ ઘાતકી હત્યાને અંજામ આપનાર ખૂંખાર આરોપી રાજુ બાંદ્રા કુર્લા વિસ્તારમાં ભીખ માંગતો હોવાની પોલીસે બાતમી ઇન્સ્પેક્ટર સુવેરાને મળી હતી, જેને આધારે 5 દિવસ સુધી વોચ ગોઠવી તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. ઘટનાની માહિતીને અનુસાર 2004 વર્ષમાં ઉચ્છલના જંગલમાં ચચરબુંદા નજીક પોલીસ જમાદારની ઘાતકી હત્યા કરી નાખવામાં આવી હતી. અહીં લૂંટારા લૂંટના ઈરાદે ઊભા હતા, તે સમયે જમાદાર મોટરસાયકલ ઉપર ત્યાંથી પસાર થતા તેને માર માર્યા બાદ પથ્થરથી તેનું માથું છૂંદી નાખી હત્યા કરવામાં આવી હતી. જે તે સમયે પોલીસને આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. દરમિયાન 19 ઓક્ટોબર 2005માં આરોપી રાજુ ઉર્ફે સુદર્શન નારાયણ પવારે ઉચ્છલ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ લટકતા શર્ટમાંથી યેન કેન પ્રકારે ચાવી મેળવી લીધી હતી અને ત્યારબાદ અન્ય આરોપી સાથે લોકઅપમાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ રાજુ મહારાષ્ટ્રના કરજતમાં રહેવા લાગ્યો હતો. તે કરજતથી બાંદ્રા, કુર્લા અને ઘાટકોપર ખાતે ભીખ માંગવા આવતો હોવાની બાતમીને આધારે પીસીબીએ તેનું સરનામું મેળવી લીધું હતું. કરજતના જંગલમાં 5 દિવસ સુધી વોચ ગોઠવી હતી. તેનું ચોક્કસ લોકેશન મળતા સુરત પીસીબીની ટીમ ત્યાં ત્રાટકી હતી અને આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. આરોપી જ્યારે ફરાર થઈ ગયા હતા ત્યારે સમગ્ર પોલીસ બેડામાં પણ ખળભળાટ મચી ગયો હતો અને જે તે સમયે કેટલાક પોલીસ કર્મચારીને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા.